CONSTABLE કઈ નાની માનું ખેલ થોડું છે, ફોર્મ ભરી દીધું ને થઈ ગયા, એમ ન થવાય. માની લો કે કોઈ એવું કહે છે ત્રણસોમાંથી ભારતમાંથી બસો છોતેર આવ્યા, તો બહુ સરસ કહેવાય ને. ત્રણસોમાંથી તમારા બસો છોતેર આવ્યા. હવે મને નથી લાગતું કે આમને એક કલાકથી વધારે સમય થયો હોય. તો બસો છોતેર આવી ગયા, બાકી વધ્યા ચોવીસ. એ ચોવીસમાં નજર નાખી લો, એનો મતલબ કે ત્રણસો ત્રણસો ક્લિયર થયું, એટલે એક કલાકમાં ભારતનો ઇતિહાસ પૂરો. આમાં કે જાજી વાર નહીં લાગે. છેલ્લે નજર નખાવાની છે કે એક વખત ગમે તે થાય બસ નજર નાખો. અને નજર નાખી લેશો ઓકે તો પરીક્ષામાં આવશે એટલે એ મોજ આવશે. ગલગલિયા થવા જોઈએ, એક એક પ્રશ્ન જોઈને તમને ગલગલિયા થવા જોઈએ, બરાબર છે. બાકી દસ દિવસ દુનિયામાં આખી દુનિયા આમથી આમ થઈ થઈ જાય ને આપણે આપણું શેડ્યુલ વીખવા નથી. સોળ કલાક સત્તર કલાક બેહવાનું છે, બેહવા માટે તો શેડ્યુલ બનાવ્યું છે અને કે ફટાફટ બેહો વાંચો, બેહો વાંચો, ટેસ્ટ આપો. દિવસમાં ત્રણ ટેસ્ટ આપો એટલે ત્રણ કલાક એમાં જાય. ઓકે, માની લો છ કલાક ભણવામાં જાય તો નવ કલાક તો એ થઈ ગયા, બે ત્રણ કલાક રિવિઝનમાં જાય તો બાર કલાક ચૌદ કલાક સોળ કલાકનું શેડ્યુલ ફિક્સ જ હોવું જોઈએ. આમ આડું અવળું જોવાનો ટાઈમ જ ન હોવો જોઈએ. સીધી રેખામાં દસ બાર કલાક ચૌદ કલાક સોળ કલાક મહેનત કરો, અંદરથી મોજ આવી જોઈએ કે વાહ, તો અહીંયા રિઝલ્ટ આવે. એમાં અમસ્તા રિઝલ્ટ થોડા આવે છે કાંઈ. CONSTABLE કઈ નાની માનું ખેલ થોડું છે, ફોર્મ ભરી દીધું ને થઈ ગયા, એમ ન થવાય. એના માટે તો જાગવું પડે, મહેનત કરવું પડે, મથવું પડે, તો અહીંયા મેળ પડે. તો મથો, ચર્ચા ચાલુ રાખીશું. સફળ થવાનું કરવાના જ છે, બસ જોડાયેલા રહેજો. મજા આવે તો તમારા મિત્રો સાથે શેર કરજો. રેડી? મળીએ, ચલો આગળ.